પોચામાં ભીજવા.
એ તો એ તૂટી જાય.
લીલું લે ને.
પૈસા લાખવા પડી ને.
લઈને ચાલ્યા કરતા હતા તો વાતમાંથી આમ.
માચીસ નહીં તા.
મચ્છર બધું પકડજે.
કઈ
લે લે.
જોહાર દોસ્તારા, આજ છે ને થોડીક માહિતી મારે દેહને આવે. આજ છે ને મેં કરવડ ગામમાં આમનેલો. આ કરવડ ગામમાં મારા મહાવર આવે. થોડોક સમય પહેલાં છે ને આના એક મૃત્યુ હોયના એક ઘણા સમય બીમાર પછીથી પણ જેમ કે આપણું દોસ્તાર ઘણા બધા આપણું જાણે તો અલગ અલગ ગામમાં જામ તો બધે ગામે ગામે રીત બદલાય. પણ આ જે રામનો ને તે આવતીકાલે આપણે માહી છે ને ધરમપુર જવાના. જેમ કે આપણા પરિવારના કોઈ પણ સભ્ય હોય તો આપણે પરિવારની ખુશી માટે કંઈક ને કંઈ આપણું કરવું કે જેથી આપણે પરિવારમાં જે કોઈ સભ્યો અવસાન પામનાર હોય એ ખુશ રહે અને આત્માની શાંતિ માટે આપણે જાણવું છું કે કોઈ પણ પરિવારમાં જે મરી ગયેલા આવે પછીથી જેમ કે પોતપોતાના વિસ્તારમાં જ્યારે બી મેળો ભરાય ત્યાં છે ને ધર્મ જાય. તે આ જ્યારે કરવડ ગામમાં આમનો ને ત્યાં જરાકમાં આમણા વિસ્તારમાં એ રીતના મેરે, પણ આમનો તો મારા લગ્ન કે આમનો વિસ્તાર કરતા એ રીત જરાક અલગ આવે. જેમ કે એ માટલી આવે, આમાં ચોખા અને દાળ આવે. તે એ રીતના ઘરમાંથી જો ઘરના પરિવારનો કોઈ બી સભ્ય હોય એ લઈને બહાર આવે, પછીથી આ બહાર જ થવી દે. પછી આવતીકાલ જ્યારે ધરમપુર લગ જાય ને ત્યારે એ ત્યાં લેતા જાય. પછી ત્યાં જે કોઈ મંદિર કે કાંઈ બી હોય, ત્યાં જે કોઈ બેઠેલા હોય ગરીબ પરિવાર ત્યાં પછી દે. એ રીતના ધર્મ કરે. તો તમને વિસ્તારમાં કઈ રીત કરે મને ના ખબર સદા, પણ આપણા સમાજના જે કુળના જે અન્ય સભ્યો હોય છે મને થોડીક માહિતી દઈને આને વિશે થોડીક અલગ અલગ વિસ્તારમાં જે કંઈ આપણા સમાજના આદિવાસી સમાજના કુળ સંમેલનના જે કંઈ મિત્રો આવે આના વિશે થોડીક કોમેન્ટી દે માં આજે લાગે. મા પાસે જે કંઈ માહિતી હોય માહિતી બતાવે. જોહાર. ચાલો છે ને.
બિલાડા ખાઈ જાય છે, આજે કોઈ.